નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે આવી ગયા છીએ ફાઇનલી ખેતરમાં. તો હું તમને બતાવવાનો છું આજે અમારે અહીંયા એક કાકાએ ડબલ ખેતી કરેલી છે તે. તો જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા કાકાના એરંડા અને એરંડાની અંદર એમને અડદોની ખેતી કરેલી છે. તો જોઈ શકો છો તમારી સામે કે અડદ પણ પાકીને તૈયાર થઈ ગયા છે જો. અને અડદની અંદર જ્યારે કે થોડા લેટ વાયા છે, એના કારણથી એરંડો અને અડદ વિકાસમાં ઓછા છે. અને વાલા ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કદાચ ચેનલમાં નવા હોય તો દિલથી ફોલો કરી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો જુઓ કે વાલા ખેડૂત મિત્રો, આ અમારા એક કાકાએ એવી રીતે ખેતી કરી છે કે પહેલાં પાળિયું બાંધી હતી અને એના ઉપર પછી એરંડા છોપ્યા છે અને એરંડા છોપ્યા પછી અંદરના ભાગમાં અડદ પહેર્યા છે. તો જુઓ તમારી નજરની સામે વાલા ખેડૂત મિત્રો કે અડદ પહેરેલા છે અને તે અહીંયા આવી રીતે ખેતી કરવામાં આવી છે. વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો શું આવી રીતે કરવાથી એરંડાનો પાક પણ ખેડૂતને બરાબર મળે છે અને જે અંદરથી અડદ છે, જે જુઓ અડદ પાકી ગયા છે, જુઓ તમે અડદનો પાક પણ મળે છે. તો હવે ખેડૂત એક સિઝનમાં એક વખત વાવવાની સિઝનમાં બબે સિઝનો લે છે, તમે જોઈ શકો છો. અને ખેડૂતોને અત્યારે એવું પણ થાય છે, માવઠાના કારણથી નુકસાનનો સામનો પણ કરવો પડતો હોય છે વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો મારા વાલા ખેડૂત મિત્રો, અમારા આ કાકાની ખેતી કરવાની સ્ટાઇલ અને મહેનત તમને ગમી હોય તો કમેન્ટ કરજો, લાઇક કરજો અને ફોલો કરજો. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય દ્વારકાધીશ, જય પાવાવાળી અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો ચલો હવે આપણે આગળ વધીએ. તો જુઓ આજે સૂર્યનારાયણ ઉગી ગયા છે, દેખાય છે ને સૂર્યનારાયણ? તો હવે જુઓ આ મકા પોથા આવેલા છે, આ મકા એરંડા એકદમ ટકાટક છે ને આવી રીતે અમારા કાકાની ખેતી કરેલી છે. જો સામે પેલી બાજુ ઊભા છે ને એ અમારે કાકા છે, એ એક નાનકડો બાવળ છે એ કાપેલા છે. અને આ જુઓ ડબલ ખેતી કરવાનું અને કઈ રીતે ફાયદો લેવાની, આવક લેવાની એ બધું અમારે અહીંયા આવી રીતે શીખવું હોય તો આવજો ફટાફટ. અને નવા વિડીયોમાં ફરી મળીશું. તો જય દ્વારકાધીશ ને આજના વિડીયોમાં આટલું જ.